આ જે એક જબરદસ્ત વસ્તુ છે, માત્ર ચેનલ નથી. આ આ બધા ચેનલને વાયર કે કેબલનો વાયર સમજે છે કે ચેનલ માટે આ માત્ર ચેનલ નથી, ચેનલ તો છે જ, એની સાથે અનલિમિટેડ વાઈફાઈ ઇન્ટરનેટ, બાળકોને ભણવાનું,
જુઓ, બધું આવે, પૂર આવે તો તળાવવાની ખબર પડે.
તો તમારા હજાર બારસો રૂપિયા બચી ગયા.
હા, ઘણા.
હે?
પાંચ હજાર પ્રોપર.
લ્યો.
બાળકોને ભણવાનું હા ફાયદો થાય.
શું ફાયદો થાય છે?
એટલે જે બેલેન્સ કરાવવું પડતું મોબાઈલમાં એ બધું હવે
શું વાત છે!
કરાવવું નથી પડતું.
શિક્ષણ ઘરે બેઠા જેમ સ્કૂલમાં ભણે છે એવું ભણવાનું. બનાસ ડેરીની તમામ એપ, ઘરે બેઠા કોઈ પણ વસ્તુનો તમે ઓર્ડર કરી શકો. તમારી ગાય કે ભેંસ બીમાર થાય તો ઘરે બેઠા એની વિઝિટ નોંધાવી શકો. ઘણી બધી યોજનાઓ છે. એટલી બધી અઢળક આખી દુનિયા આ માત્ર એક નાનકડા બોક્સમાં સમાઈ ગઈ છે. તમારે
હું nandotra શાળામાં જઉં.
હા.
છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ. ધોરણ છ, સ્વાધ્યાય પોથી, પાઠ પાઠ છ.
આવ્યું? કરો પ્લે.
રિચાર્જનો ખૂબ બેનિફિટ થશે અને તમે રિચાર્જ કરાવે, તમે ખર્ચો પણ એ ફોનમાં કરાવો એનાથી સારું આમાં કરાવશો તો તમને ત્રણસો ચારસો રૂપિયાની બચત પણ થશે.
ટીવીમાં ઘરે બેઠા તમે એક ડૉક્ટરથી સંવાદ કરી શકો. એટલી બધી યોજનાઓ છે કે બધી યોજનાઓ હું તમને વર્ણન બી નથી કરી શકતો. અને લોકોએ આ સ્વીકાર્યું, સ્વીકાર કર્યો અને જે જેને એક મહેલામાં એક કનેક્શન નાખીએ છીએ અને બીજા લોકો પૂછતા આવે છે.
સિરિયલો તો જોઈએ છીએ, ફૂલ સિરિયલો જોઈએ.
હા?
લેવાનો ફાયદો છે.
ફાયદો છે.
અમારે હવે પહેલા સ્માર્ટ ટીવી લાવવાની વાત હતી, પણ હવે રહેવા દીધો, બધું આવ્યું કે વાઈફાઈ.
થાય છે કે બધાના મોબાઈલ ચાલુ રહે છે, ટીવી પણ ચાલુ રહે છે અને ટીવી ઉપર જે ક્લાસના જે વિડીયો આવે ટીવી ઉપર જોઈએ છીએ. આજુબાજુવાળા બી મોબાઈલ કનેક્ટ કરીને જોઈ શકે છે. ચાર પાંચ મોબાઈલનું રિચાર્જ આમ તો કરાવવું પડતું, પણ હાલ બધા ઘરે જ છે એટલે રિચાર્જમાં ખાસો ફાયદો થઈ ગયો એમ.
અને યુટ્યુબ ને યુટ્યુબ બધું વાપરવું પડે, ગેમ ગેમ બધું રમાય, કમ્પ્યુટર જેવું જ છે.
અમુક વસ્તુનું બચત થઈ છે એમ.
સાચી વાત છે.
પછી કોઈ બાજુમાં આજુબાજુના બાપાના નેટના પ્રોબ્લેમ હતા એ અમારે વાઈફાઈ ચાલુ હોય પેલા ઘરે.
આ ટીવી જે છે, આ ભલે સ્માર્ટ ટીવી ન હોય તોય પણ આ કનેક્શનના કારણે આ ટીવી તમે વાપરી શકો છો. આ
પછી એનો ઉપયોગ મેં પોતે મારી જાતે મારા ઘરે જ કર્યો.
ડિજિટલ શક્તિનો.
ડિજિટલ શક્તિનો. એટલે મને થોડું માર્ગદર્શન એનાથી બહુ સારું લાગ્યું, એટલે હું મારી ડેરી ઉપર ચાલુ કરવડાવ્યું, ગોમમાં ચાલુ કર્યું. ગોમનો બહુ મોટો સાથ સહકાર મળ્યો. આજની તારીખમાં નોંધ્યો. પહેલાં ત્રીસેક કનેક્શન ચાલુ કરવાની પ્રોસેસ હતી અમારી, આજે મેં સો ઉપર કનેક્શન કરી દીધો છે. અને ભણવા માટે આજે મારા છોકરા પણ ટીવી ઉપરથી ભણે છે, એમને મને માર્ગદર્શન મળે છે.